નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને Zatpat News. આજ રોજ જમાલપુરના કૃપાલુ હનુમાનજી મંદિર ખાતે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પનો મુખ્ય હેતુ એ હતો કે હાલ જે ભારત અને પાકિસ્તાન વચ્ચે જે યુદ્ધની સ્થિતિ ચાલી રહી છે અને એમાં પરિસ્થિતિ વણસે અને ન કરે નારાયણને કદાચ આપણા જવાનો ઘાયલ થાય તો એમને લોહીની જરૂર પડે અને એ લોહીની જરૂરને પહોંચી વળવા માટે કૃપાલુ હનુમાનજી મંદિર ખાતે નવસારીના ગૌ સેવકો દ્વારા એક બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેની અંદર મુખ્ય મહેમાન તરીકે નવસારીના ધારાસભ્ય રાકેશભાઈ દેસાઈ ઉપસ્થિત રહ્યા હતા. તો અન્ય ભાજપ અગ્રણીઓ, સમાજ સેવકો અને અન્ય સંસ્થાઓ પણ જોડાઈ હતી અને બ્લડ ડોનેશન કેમ્પની અંદર સૌએ ભેગા મળી અને બ્લડ આપ્યું હતું. સાથે જ એ ભાવના વ્યક્ત કરી હતી કે આપણો દેશનો જવાન જે ખરો એ સુરક્ષિત રહે, સલામત રહે. અને ત્યાં સુધી કે સાજનભાઈ તેમ જણાવ્યું હતું કે કદાચ અમારી કોઈ પણ મદદ જોઈતી હોય તો તમામ ગૌસેવકો સીમા ઉપર જઈ અને મદદ કરવા માટે પણ તૈયાર છે. તો આ પ્રસંગે રાકેશભાઈ દેસાઈ શું જણાવે છે, ચાલો આપણે સાંભળીએ.
આજ રોજ નવસારી અગ્રવાલ સમાજ દ્વારા નવસારીની જનતાની મૂક સેવા માટે એક વૈકુંઠ વૈકુંઠ રથનું અંતિમ વાહિનીનું સમાજ દ્વારા લોકાર્પણ થયું. આ અંતિમ રથ નવસારી અગ્રવાલ સમાજે એક સરસ રથ બનાવીને નવસારીની જનતાને આજે અર્પણ કર્યો છે. અગ્રવાલ સમાજને હું અભિનંદન આપું છું કે નવસારીની જનતાની સેવા માટે સદૈવ આ સમાજ સાથે રહ્યો છે અને ભવિષ્યમાં પણ સાથે જ રહેશે એવી મને આશા છે. અસ્તુ.
શું તમે શરીરના સાંધાના દુખાવાથી પીડાઈ રહ્યા છો કે પછી તમે કોઈ સ્પોર્ટ્સ ઇન્જરીથી પીડાઈ રહ્યા છો? લકવાની બીમારી બાદની પીડા સહન કરી રહ્યા છો? શું તમને સ્પાઇનલ પ્રોબ્લેમ છે? તો આ તમામ દુખાવાને હવે બાય બાય કરી દો, કારણ કે માસ્ટર ડિગ્રી ધરાવતા ખૂબ જ અનુભવી ફિઝિયોથેરાપિસ્ટ ડૉક્ટર અમિત પટેલ પાસે તમે આ તમામ સમસ્યાઓનું સચોટ નિદાન કરાવી ફરીથી નોર્મલ જિંદગી જીવી શકો છો. તો સરનામું નોંધી લો: Comprehensive Care Centre, D D Street, library પાસે, અનુરાગ સારીઝની લાઇનમાં, નવસારી.
સાથે જ બ્લડ ડોનેશન કેમ્પના આયોજકમાંના એક સાજનભાઈ ભરવાડ શું જણાવે છે, ચાલો આપણે સાંભળીએ.
આજે જે પરિસ્થિતિ છે ભારત અને પાકિસ્તાનની અને જે સિંદૂર એક ઓપરેશન ચલાવી રહ્યા છે આપણા દેશના છપ્પન ઇંચની છાતીવાળા જે વડાપ્રધાન છે કે પાકિસ્તાનની ખૂબ ભૂલાવી રહ્યા છે, એ પરિસ્થિતિ જોતા અમને એક મેસેજ એવા આપવા માટે આ જે બ્લડ કેમ્પનું આયોજન કરેલું છે કે આપણી બોર્ડર ઉપર જે આપણા સૈનિકો લડે છે, કદાચ એમને આપણા લોહીની જરૂર પડે, એ વિચારોને લઈ અને અમે જે નવસારી જિલ્લાના ગૌરક્ષકો અને ભારતીય જનતા પાર્ટી અને ઠાકોર ભગત ચેરિટેબલ ટ્રસ્ટ, આ બધાએ ભેગા થઈ અને એક બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરેલું છે. અમે અહીંયા બેઠા બેઠા આપણી દેશની સેના માટે કંઈ પણ નહીં પણ એક લોહીની વ્યવસ્થા પૂરી પાડીએ એ પણ અમારા માટે ગર્વની વાત છે. અને અમે તો દેશના વડાપ્રધાનશ્રીને અને સત્તાધીશોને કહીએ છીએ કે અમારા ગૌરક્ષકોની કંઈ પણ જરૂર પડે, ગમે ત્યારે જરૂર પડે, ભલે અમારા આર્મીવાળાના કપડાં ધોવા પણ જવું પડે, કોઈ પણ સેવા કરવા જવું પડે, તો અમને મહેરબાની કરીને આદેશ કરજો, અમે જવા તત્પર છીએ.
તો સાથે જ રાકેશભાઈ દેસાઈ આજરોજ અગ્રવાલ સમાજ દ્વારા જે મોક્ષ રથની લોકાર્પણ કરવામાં આવ્યું એ પ્રસંગે પણ ઉપસ્થિત રહ્યા હતા. અન્ય ભાજપ અગ્રણીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા અને અગ્રવાલ સમાજના જે હોદ્દેદારો છે, સમાજના સભ્યો છે, એમના સહયોગ અને સંસ્થાન દ્વારા આજે એક મોક્ષ રથનું લોકાર્પણ કરવામાં આવ્યું કે જે નવસારીની જનતાને હવે પોતાના સ્વજન ગુમાવ્યા બાદ જે અંતિમ ક્રિયા માટે રથની જરૂર પડતી હોય એની અંદર સહાયભૂત થઈ શકશે. તો આ પ્રમાણે નવસારીના ધારાસભ્ય રાકેશભાઈ દેસાઈ બે અલગ અલગ પ્રસંગોની અંદર ઉપસ્થિત રહ્યા હતા અને સાથે જ એમણે આજરોજ જે માતૃત્વ દિવસ છે એ માતૃત્વ દિવસ નિમિત્તે શુભેચ્છા પણ પાઠવી હતી. તો ત્યારે તેઓ શું જણાવી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
આજે માતૃ દિવસ છે. દરેક માતાઓને સ્મરણ કરીને માતૃદેવો ભવ, જેમના થકી આપણા સૌનું આ ધરતી માતા પર અવતરણ થયું છે, એવી દરેક માતાઓ આજે જે કંઈ આપણે છે એ માતાઓની કૃપા થકી જ છે. માતાઓ એમના સમાજની સેવા કરવાની દરેક માતાઓના આચરણથી આપણને પ્રેરણા મળે છે. આ માતૃ દિવસ નિમિત્તે સમગ્ર માતાઓને યાદ કરું છું. અસ્તુ.
તો આ પ્રમાણે આજરોજ નવસારી ખાતે કૃપાલુ હનુમાનજી મંદિરે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન, તો અગ્રવાલ સમાજની વાડીએ મોક્ષ રથનું લોકાર્પણ અને સાથે જ રાકેશભાઈ દેસાઈ દ્વારા માતૃત્વ દિવસ નિમિત્તે શુભેચ્છા પણ પાઠવવામાં આવી હતી. તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે આપ નિહાળતા રહો navsari live અને Zatpat News.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. વિઝિટ સંત પુનિત Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call seven zero six nine zero zero six three two nine.